નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું આઠમી ઓક્ટોબરના તમામ અગત્યના કરંટ અફેર. તો વિડીયો શરૂ કરું એ પહેલા આ વિડીયોની પીડીએફ જોઈતી હોય તો એન્ડ્રોઇડ એપ્લિકેશન છે આપણે, એમાં આવી શકો છો અને એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં આવીને તમે વિડીયોની પીડીએફ તો મેળવી શકશો. ઉપરાંત જૂના એક વર્ષ સુધીની કરંટ અફેરની પીડીએફ અવેલેબલ છે, એ બધું જ તમે એક્સેસ કરી શકશો. સાથે જેટલી વેલિડિટીનો કોર્સ લેશો એટલી વેલિડિટી માટેની બધી પીડીએફ તમને અપલોડ થશે, એ બધી ફ્રીમાં ડાઉનલોડ થશે. ઓકે, ઉપરાંત ડેઇલી ટેસ્ટ હોય છે, વીકલી ટેસ્ટ હોય છે, તો એ બધો લાભ તમે મેળવી શકશો. જૂની ટેસ્ટો પણ તમે એક્સેસ કરી શકશો, નવી જે અપલોડ થશે એ બધી ટેસ્ટ પણ તમે એક્સેસ કરી શકશો. ડેઇલી દસ માર્કની હોય, વીકલી સો માર્કની ટેસ્ટ હોય, આ આપણું આયોજન હોય છે. ક્લિયર? અને એ ચાલ્યું જ આવે છે છેલ્લા વર્ષોથી, ઘણા વર્ષોથી, બરાબર? એમાં કોઈ પણ બાંધછોડ હોતી નથી. ઓકે, જ્યારથી આપણી ચેનલનું નામ સ્ટાર એજ્યુકેશન હતું ત્યારથી એ બધી ફેસિલિટી અવેલેબલ છે અને જ્યારથી Hardik Sir Academy નામ કરી નવી એપ્લિકેશન બનાવી છે તો એમાં પણ એ બધી ફેસિલિટી અવેલેબલ છે, બરાબર? તો એ વસ્તુ થઈ, અહીં સુધી ક્લિયર થઈ ગયું બધાને. બાકી બીજી વાત કરું તો એક સુપરફાસ્ટ તમને રિવિઝન થાય એવી પીડીએફ આપણે ક્રિએટ કરીએ છીએ અને એના વિડીયો લેક્ચર બનાવવાના મારા પ્રયત્નો રહેશે, પણ હું સો ટકાનો વાયદો નથી આપતો કે હું એવા વિડીયો લેક્ચર બનાવીશ, કેમ કે સમય મર્યાદા છે, મારી પાસે સમય એટલો બધો રહેતો નથી, કેમ કે દિવસનો એક વિડીયો બનાવવો હોય તો અત્યારે આજે આઠ ઓક્ટોબરનો વિડીયો હું રાતે રેકોર્ડ કરું છું. ક્લિયર? તો સમયના અભાવે કદાચ વિડીયો રેકોર્ડ ન થાય, પણ તમે એપ્લિકેશનમાં આવીને આ બધી પીડીએફ એક્સેસ કરી શકશો, બરાબર? જેમ કે અગત્યના જેટલા પણ એવોર્ડ હોય, બરાબર, તો એ શોર્ટ આઉટ કરી પીડીએફમાંથી ગોતી ગોતી અને તમારા માટે એક આખી એવોર્ડની પીડીએફ બનાવી છે, એમાં બધા એવોર્ડ જ છે. પછી અમુક કોન્ફરન્સો પૂછાતી હોય છે, જી ટ્વેન્ટી છે, જી સેવન છે, બરાબર? આ ઉપરાંત પણ ઘણી બધી અગત્યની સમિટો થતી હોય છે, જ્યાં ઘણા બધા સંમેલન થતા હોય છે, તો એ બધું જ એક પીડીએફની અંદર અહીંયા આપણે ક્રિએટ કરેલું છે, બરાબર? આના પાર્ટ ટુ પણ આવશે, બરાબર? આની અંદર આપણે લગભગ બે થી ત્રણ મહિનાના કરંટ અફેર કવર કર્યા છે, બરાબર? અને એવી જ રીતે બીજી એક પીડીએફમાં બીજા બે ત્રણ મહિનાના કવર કરી લેશું, એટલે ટોટલ છ મહિનાના તો આરામથી થઈ જશે. તો ભાગ એક છે અને ભાગ બે આવશે. બધાના હજી પાર્ટ વન જ અપલોડ થયા છે, પાર્ટ ટુ આવશે, સો ટકાની ગેરંટી સાથે પાર્ટ ટુ આવશે, એ વસ્તુ ધ્યાનમાં રાખજો. તો આ એક એવોર્ડની પીડીએફ છે, બરાબર? અને આ એક કોન્ફરન્સની છે. બીજી અગત્યના યુદ્ધ અભ્યાસ હતા કે ફલાણો યુદ્ધ અભ્યાસ કોની સાથે થાય, ડસ્ટલિંગ છે, ડેઝર્ટ નાઇટ છે, બરાબર, રિમ્પેક છે, બરાબર, તરંગ શક્તિ છે. તો આવા બધા યુદ્ધ અભ્યાસ કોની કોની સાથે થાય છે એવી એક પીડીએફ આપણે બનાવેલી છે. પછી અગત્યની રેન્કિંગો છે, બરાબર? તો જેટલી પણ રેન્કિંગ લગભગ બે એક મહિનાની મેં કવર કરી છે, બીજા એક વિડીયોની અંદર બીજી પણ રેન્કિંગ કવર કરી લેશું. તો અત્યારે પાર્ટ વનની અંદર થોડું થોડું કન્ટેન્ટ કવર કરેલું છે બે થી ત્રણ મહિનાનું, બીજા પાર્ટ ટુની અંદર બીજા બે ત્રણ મહિનાનું કવર કરી લેશું, એટલે એમાં ઓક્ટોબર સુધીનું બધું આવી જશે. ઓક્ટોબરના એન્ડ સુધીમાં આપણે બધું લઈ લેશું. અહીં સુધી ક્લિયર થઈ ગયું. બાકી ઇમ્પોર્ટન્ટ એપોઇન્ટમેન્ટ, એમાં અગત્યની નિયુક્તિઓ થઈ હોય, કોઈ દેશના નવા વડાપ્રધાન બન્યા હોય, કોઈ ઉચ્ચ હોદ્દાની કંપની ઉપર કોઈ સીઈઓ અથવા તો કોઈ એવી સંગઠનના નવા અધ્યક્ષ બન્યા હોય, જેમ કે નાટોના અધ્યક્ષ છે, યુરોપિયન કાઉન્સિલના અધ્યક્ષ છે, એશિયન ક્રિકેટ કાઉન્સિલના અધ્યક્ષ છે, બીસીસીઆઈના અધ્યક્ષ છે. તો આવા કોઈ પણ અગત્યની નિયુક્તિ થઈ, કોઈ દેશમાં નવા રાજદૂત નિયુક્ત થયા હોય, તે બધું જ આપણે એ પીડીએફની અંદર આપણે અપલોડ કરેલું છે. તો હમણાં લેટેસ્ટ હમણાં આજની તારીખમાં જ આપણે બે આઠ તારીખે જ પીડીએફ અપલોડ કરેલી છે. મોર્નિંગમાં મેં બે પીડીએફ અપલોડ કરી હતી. જે લોકોએ કોર્સ લીધો છે એ લોકો તો ડાઉનલોડ કરી જ શકશે, પણ જેણે નથી લીધો એ ડાઉનલોડ કરીને જે કોર્સ લઈને પછી પાછળથી ડાઉનલોડ કરી શકશે, બરાબર? તો તમે જ્યારે પણ કોર્સ લેશો, આજે લ્યો, અઠવાડિયા પછી લ્યો, બરાબર, તમે એ પીડીએફ બધી ડાઉનલોડ કરી શકશો, બરાબર? બીજી વસ્તુ, ખૂબ જ મહેનત કરીને આ બધી વસ્તુ તમારા માટે ભેગી કરીને એક આખી પીડીએફ ક્રિએટ કરું છું અને કરંટ અફેરના કોર્સની અંદર જ ઇન્ક્લુડ કર્યું છે. સો આવનારા દિવસોની અંદર પ્રાઇઝ થોડી ઘણી વધવાની સંભાવના રહી શકે છે, એટલા માટે તમે વહેલી તકે કરંટ અફેરનો કોર્સ લઈ લ્યો એવું મારું સજેશન છે. ક્લિયર? તો જેમને ઈચ્છા છે, લેવાની ઈચ્છા છે, તો વાર ના લગાડતા, પછી કહેતા નહીં કે પ્રાઇઝ વધી ગઈ સાહેબ પહેલા કરતા, એવું થશે, બરાબર? એના કરતા વહેલી તકે લઈ લેવાનું, બરાબર? એટલે આપણને થોડોક ફાયદો રહે. ચલો, એશિયાનું સૌથી વધુ ફોટોજેનિક સ્થળ, ઓકે, યુનેસ્કો વિશ્વ ધરોહર સ્થળ છે, ઓકે, એ નીચેનામાંથી કયું બન્યું છે? સૌથી વધુ ફોટોજેનિક સ્થળ કે જ્યાં એશિયાનું છે અને સૌથી વધારે ફોટા એના પાડવામાં આવે છે અથવા તો ફોટાની દ્રષ્ટિએ સૌથી વધારે મહત્વ ધરાવે છે. તો એવું એશિયાનું સૌથી વધારે મહત્વનું વિશ્વ ધરોહર સ્થળ કયું છે કે જે યુનેસ્કોની વિશ્વ ધરોહર સ્થળની સૂચિમાં પણ સામેલ છે, બરાબર, અને ફોટોજેનિક બન્યું છે? તો એ છે આંકોરવાટ મંદિર, જે કંબોડિયાનું છે. વિશ્વનું સૌથી મોટા મંદિરમાં પણ આવે છે આંકોરવાટ મંદિર, યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ પણ છે. ક્લિયર થઈ ગયું અહીંયા? તો ઓપ્શન એ આપણો જવાબ છે. આ ઉપરાંત ભારતના પણ છે, આમાં ભારતનો તાજમહેલ છે એ પણ આની યાદીમાં છે, બરાબર? તો એને પણ યાદ રાખવાનું છે. ઓકે, તો કયા કયા છે એ તો પછી વાત કરશું, પણ પહેલા આ યુનેસ્કો નું એશિયાની અંદર વાત કરી છે, એટલે એશિયા ખંડની અંદર સૌથી વધારે ફોટોજેનિક વિશ્વ વિરાસત સ્થળની વાત કરીએ તો એમાં આંકોરવાટ મંદિર આવે, જે કંબોડિયાની અંદર આવેલું છે. આ વર્લ્ડ હેરિટેજ સાઇટ ક્યારે બન્યું હતું? તો કે ઓગણીસો ને બાણુંમાં વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો આને મળ્યો હતો. ઓકે, આ મંદિરનું નિર્માણ કોણે કરાવ્યું હતું? તો રાજા સૂર્યવર્મન દ્વિતીય છે, એમના દ્વારા આ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. અંકો અંકોરવાટ મંદિરનું વિશ્વનું સૌથી મોટું મંદિરમાં આવે છે, વિશ્વના સૌથી પ્રસિદ્ધ મંદિરમાં આવે છે. ક્લિયર? તો અંકોરવાટ મંદિર ખૂબ જ અગત્યનું છે. ક્વેશ્ચન આવી શકે કે ચર્ચામાં રહેલું અંકોરવાટ મંદિર છે એ કયા દેશમાં આવેલું છે? ક્લિયર? તો એ કંબોડિયામાં આવેલું છે. અહીં સુધી ક્લિયર થઈ ગયું. બાકી ભારતના પણ અમુક અમુક સ્થળો છે જે આમાં હતા ફોટોજેનિક યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સ્થળની અંદર. તો એશિયાના ફોટોજેનિક યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટની અંદર એક તો તાજમહેલ હતું અને વિજયનગર સામ્રાજ્યનું હમ્પી હતું, બરાબર. તો હમ્પીના સ્મારકો છે, બરાબર, અને તાજમહેલ છે, એ બંને આની અંદર હતા એશિયાના ફોટોજેનિક સ્થળોની યાદીમાં. ચીનનું ગ્રેટ વોલ ઓફ ચાઇના હતું, બરાબર. મ્યાનમારનું પ્રાચીન શહેર બાગાન હતું. ઇન્ડોનેશિયાનું બુદ્ધ મંદિર પણ આમાં હતું, ઓકે. પછી વિયેતનામનું હા લોંગ બે આની અંદર સામેલ હતું. જાપાનનું ક્યોટો એશિયા ઐતિહાસિક ઐતિહાસિક સ્મારક છે એ પણ આમાં સામેલ હતું અને જોર્ડનનું પેટ્રા સિટી છે એ પણ આમાં સામેલ હતું. તો આટલા આની અંદર સામેલ હતા, બરાબર, ફોટોજેનિક યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટની અંદર. ક્લિયર થઈ ગયું? તો આ સૂચિમાં આટલા તમારે યાદ રાખવાના છે કે જે ફોટાની દ્રષ્ટિએ સૌથી વધારે મહત્વના હતા આની અંદર. આ બધા જ પેલી વસ્તુ તો એ વર્લ્ડ હેરિટેજ સાઇટ છે, બરાબર. આ બધે બધા વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો મળેલો છે આ બધાને, ક્લિયર? તો એ પણ યાદ રાખજો સાથે સાથે, કેમ કે આના અંદર મેન્શન જ કરેલું છે photogenic UNESCO world heritage site, clear? તો આની અંદર એવા જ લીધા છે કે જે ઓલરેડી પહેલેથી વર્લ્ડ હેરિટેજ સાઇટ છે, બરાબર, અને ફોટાની દ્રષ્ટિએ વધારે મહત્વ ધરાવતા હોય એવા. ભાસ્કર પ્લેટફોર્મ ચર્ચાનો વિષય બન્યું હતું, કયા મંત્રાલયે શરૂ કર્યું છે? તો ભાસ્કર પ્લેટફોર્મ છે, બરાબર, આ વાણિજ્ય ઉદ્યોગ મંત્રાલયે શરૂ કર્યું છે. આન્સર આવશે ઓપ્શન બી, વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલય. તો હાલમાં જ ભાસ્કર પ્લેટફોર્મ છે વાણિજ્ય ઉદ્યોગ મંત્રાલય અંદર આવતા ડીપીઆઈટી વિભાગ છે, બરાબર, એમના દ્વારા શરૂ કરવામાં આવેલું છે, બરાબર. ભાસ્કરનું પૂરું નામ થાય છે Bharat startup knowledge access registry. Bharat startup knowledge access registry પૂરું નામ પૂછી શકાય એવું છે. હું અહીંયા એક સ્ટાર આપી દઉં છું, કેમ કે ઘણા લોકો છે આને એટલું બધું મહત્વમાં નહીં લે. તો આ યાદ રાખવા જેવો મુદ્દો છે. GPSC માટે તો અગત્યનું છે જ, psi constable હાઈકોર્ટ વાળા પણ આમાં ફોકસ રાખશે, ક્લિયર? આ પૂછી શકાય એવો પ્રશ્ન છે. સ્ટાર્ટઅપ ઇન્ડિયા યોજના અંતર્ગત આને શરૂ કરવામાં આવ્યું છે. ક્વેશ્ચનમાં એવું પણ આવે કે સ્ટાર્ટઅપ ઇન્ડિયા યોજના શરૂ ક્યારે થઈ? તો બે હજાર સોળમાં શરૂ થઈ હતી. નેટવર્કિંગ અને સહયોગ માટે આ પોર્ટલ છે એને શરૂ કરવામાં આવ્યું છે. બાકી વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલયે બીજું પણ એક પોર્ટલ શરૂ કર્યું હતું, જન સુનવાઈ પોર્ટલ. મેં તમને આનું નામ હિન્દીમાં જ યાદ રાખવાનું સૂચન કર્યું હતું, જન સુનવાઈ જ યાદ રાખવાનું છે, બરાબર. જન સુનાવણી કે એવું કંઈ આપણે હાથે ગુજરાતી કરવા જવાનું નથી, કેમ કે આની ઇંગ્લિશ વેબસાઇટ તમે જોશો તો એમાં પણ જન સુનવાઈ જ લખેલું છે, બરાબર. પોર્ટલની વેબસાઇટ ખોલશો તો પોર્ટલની વેબસાઇટ એવી જ રીતે છે, જન સુનવાઈ ડોટ કોમ અથવા તો ડોટ જીઓવી ડોટ ઇન એવું એ રીતનું કંઈક છે, ક્લિયર? તો આને જન સુનવાઈ જ યાદ રાખવાનું છે, ગુજરાતી કરવા જવાનું નથી દોઢા થઈને, ક્લિયર? ચાલો, એના પછીનો ક્વેશ્ચન છે આપણી સામે, પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા કયા રાજ્યમાંથી મધુપુર બાયપાસ પાઇપલાઇન છે, બરાબર, અથવા તો મધુપુર બાયપાસ લાઇનનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે? તો મધુપુર બાયપાસ લાઇન છે એ ઝારખંડમાંથી ઉદ્ઘાટન કરી છે, પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ ઉદ્ઘાટન કરેલી છે.
તો હાલમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા ઝારખંડ રાજ્ય ખાતેથી મધુપુર બાયપાસ લાઇન છે એનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે. એ તો ક્લિયર થઈ ગયું. ક્યાંથી કર્યું? ઝારખંડમાં. તો ઝારખંડના દેવઘર ખાતેથી છે આનું ઉદ્ઘાટન કર્યું હતું. ક્લિયર થઈ ગયું? ઓકે. હવે ઝારખંડના દેવઘરની અંદર એક જ્યોતિર્લિંગ પણ આવેલું છે, બાબા બૈદ્યનાથ જ્યોતિર્લિંગ. ક્વેશ્ચનમાં gk ની દ્રષ્ટિએ આવી શકે, હાઈકોર્ટ વાળા ફોકસ કરશે. બાબા બૈદ્યનાથ જ્યોતિર્લિંગ છે કયા રાજ્યમાં આવેલું છે? આ હાઈકોર્ટમાં આવી રીતના ક્વેશ્ચન આવી શકે છે, જેને બેલીફ અટેન્ડન્ટની એની પરીક્ષા છે એ માટે, બરાબર. તો બાબા બૈદ્યનાથ જ્યોતિર્લિંગ છે, બરાબર, આ દેવઘરની અંદર આવેલું છે. ઝારખંડ રાજ્યના નવોત્થાન છાત્રવૃત્તિ યોજના છે એ પણ ઝારખંડ રાજ્યની સરકારે શરૂ કરેલી છે. આના અંતર્ગત કોને સહાય મળશે? તો કે અનાથ બાળકો છે એમને મળશે. ઓકે, અને બીજા કોને મળશે? બીજા મળશે દિવ્યાંગ બાળકોને. કેટલી સહાય મળશે? તો કે એજ્યુકેશનની અંદર છે, જેને ભણતર કરવું છે આગળ, તો દસ લાખ સુધીની ફી છે એની માફ થઈ શકશે. તો અનાથ અને દિવ્યાંગ બાળકો છે એની દસ લાખ સુધીની ફી છે એ સરકાર આની અંતર્ગત માફ કરશે. ઝારખંડ રાજ્ય માટે જ છે, બીજા કોઈ રાજ્ય માટે નથી. ઓકે, મુખ્યમંત્રી બહેન બેટી મુઈ કુઈ સ્વાવલંબન પ્રોત્સાહન યોજના, જેનું શોર્ટમાં નામ બીજું રાખ્યું છે આમ આ લોકોએ મુખ્યમંત્રી મૈયા યોજના. તો મુખ્યમંત્રી મૈયા યોજના છે એ કોણે શરૂ કરી? ક્વેશ્ચનમાં આવે તો ઝારખંડ રાજ્યની સરકારે શરૂ કરી છે. બીજો પ્રશ્ન એવો આવી શકે કે મુખ્યમંત્રી બહેન બેટી મુઈ કુઈ સ્વાવલંબન પ્રોત્સાહન યોજના આખું નામ આપી શકે, તો એ છે, બરાબર, એ પણ ઝારખંડ રાજ્યએ શરૂ કરી છે. આખું નામ પણ યાદ રાખવાનું, શોર્ટ નામ છે એ પણ યાદ રાખવાનું છે. હાલમાં જ જાહેર થયેલા એન્યુઅલ બેસ્ટ કન્ટ્રી રેન્કિંગમાં પ્રથમ સ્થાન કયા દેશનું છે? તો પ્રથમ સ્થાન છે એ સ્વિટ્ઝરલેન્ડનું છે. ઓકે, તો આન્સર આવશે ઓપ્શન ડી, સ્વિટ્ઝરલેન્ડ. બીજી એક નવી ડેવલપમેન્ટ એપ્લિકેશનમાં એ છે કે અત્યારે તમે છે ને જે લોકોએ કોર્સ લીધેલો છે એને કદાચ પ્રશ્ન હોય તો કહી દઉં કે તમને અત્યારે ટેસ્ટનું ઓક્ટોબરનું ફોલ્ડર ખોલશો તો ઓક્ટોબરમાં એકથી ત્રીસે ત્રીસ તારીખની ટેસ્ટ છે, બરાબર, એના ઓપ્શન દેખાડશે અત્યારે, બરાબર, કે તમે નવ તારીખની ટેસ્ટ અટેન્ડ કરો. અત્યારે માની લો કે આઠ તારીખ થઈ છે તો આઠ તારીખ સુધીની ટેસ્ટ અવેલેબલ થઈ ચૂકી છે. એવી જ રીતે વીકલી ટેસ્ટનું ફોલ્ડર ખોલશો ને તો ચારે ચાર વીકની તમને ટેસ્ટ દેખાડશે, પણ અત્યારે હજી તારીખ કઈ થઈ છે? આઠ તારીખ થઈ છે, તો પહેલા વીક સુધીની ટેસ્ટ છે એમાં તમે એટેન્ડ કરી શકશો, બરાબર. જેમ જેમ દિવસો આગળ જતા જશે એમ એમ એમાં ટેસ્ટ અપલોડ થતી જશે. તમે માની લો કે નવ તારીખની ટેસ્ટ અટેન્ડ કરવા ગયા, બરાબર, તો નવ તારીખની ટેસ્ટ અટેન્ડ કરશો, બરાબર, આગળ જશો એટલે તમને કહેશે કે નો ટેસ્ટ ફાઉન્ડ, બરાબર, તો એ રીતનું દેખાડશે. તો એક એવી એરર આવશે, એમાં કંઈ મૂંઝાવાનું નથી. જેમ જેમ દિવસો આગળ જતા જશે એમ એમ ટેસ્ટ અપલોડ થતી જશે. એટલે કોઈને કદાચ ક્વેશ્ચન હોય, નોર્મલી કેવું થતું હતું કે આપણે ટેસ્ટ છે અઠવાડિયાની એક સાથે મૂકતા હતા, પણ હવે ડેઇલીની ડેઇલી આપણે મૂકતા જઈએ છીએ. જેને ડેઇલી ટેસ્ટ આપવી હોય કરંટ અફેરનો વીડિયો જોઈને એ આપી શકે છે, અથવા તો પીડીએફ વાંચીને આપવી હોય તો પણ આપી શકે છે. ક્લિયર? તો અત્યારે આઠ તારીખ સુધી છે, આજે આઠ તારીખ થઈ છે, આઠ તારીખ સુધીની ટેસ્ટ મોર્નિંગમાં જ અવેલેબલ થઈ ચૂકી હતી, બરાબર. તો મેઇનલી ટાર્ગેટ એવો રહેશે કે નાઇટ સુધીમાં ટેસ્ટ છે, માની લો કે આજે આઠ તારીખ હોય તો આઠ તારીખની ટેસ્ટ છે રાત સુધીમાં આવી જાય, પણ આજે તો મોર્નિંગમાં જ અપલોડ થઈ ગઈ હતી. ક્યારેક મોર્નિંગમાં ના થાય તો નાઇટ સુધીમાં તો આવી જશે. ક્લિયર?
તો જેમ જેમ દિવસો આગળ જતા જશે એમ એમ તમારી ટેસ્ટ છે એમાં દેખાતી જશે. ક્લિયર? તો એ વસ્તુ ધ્યાનમાં રાખજો. ચાલો, તો આ એન્યુઅલ કન્ટ્રી બેસ્ટ રેન્કિંગ છે. આપી જ કોણે, જાહેર કોણે કરી છે? અમેરિકાની એક સંસ્થા છે news world report. Okay, America news world report છે એણે જાહેર કરી છે. ઉપરાંત એની સાથે વાર્ટો બિઝનેસ સ્કૂલ અને ડબલ્યુપીપી માર્કેટિંગ કંપની, આ ત્રણેય મળીને આ આખી એન્યુઅલ બેસ્ટ કન્ટ્રી રેન્કિંગ આપી છે. ભારત છે આમાં તેત્રીસમાં ક્રમ ઉપર છે. અગાઉ કેટલામાં ક્રમ ઉપર હતું? ત્રીસમાં ક્રમ ઉપર હતું. તો અત્યારે તેત્રીસમાં ક્રમ ઉપર છે, પહેલા ત્રીસમાં સ્થાન ઉપર હતું. તો ભારતની પોઝિશન થોડીક નીચે ગઈ છે. પ્રથમ સ્થાન ઉપર સ્વિટ્ઝરલેન્ડ છે, બીજો ક્રમ આમાં જાપાનનો છે અને અમેરિકાની રેન્કિંગ છે તો અમેરિકામાં થર્ડ પોઝિશન પર છે. ચોથો ક્રમ કેનેડાનો છે. ક્લિયર? તો આ આપણે આટલી આમાંથી પોઈન્ટ છે જે યાદ રાખશું. ત્રણ સંસ્થાઓને મળીને રિપોર્ટ તૈયાર કર્યો છે, ત્રણેય સંસ્થાઓના નામ યાદ રાખશું. ક્વેશ્ચનમાં એવું પણ આવી શકે કે આ એન્યુઅલ બેસ્ટ કન્ટ્રી રેન્કિંગ કોણે બનાવી છે, તો આમાંથી તમને આપી શકે છે ઓપ્શનમાં, ફક્ત એક બે વાળામાં પણ સેટ કરી શકાય. વિશ્વ કપાસ દિવસની ઉજવણી ક્યારે થઈ? સાત ઓક્ટોબરે હતો વિશ્વ કપાસ દિવસ. આન્સર આવશે સાત ઓક્ટોબર. સાત ઓક્ટોબર ચોવીસના રોજ ઉજવાયેલો. સૌથી પહેલી વખત બે હજાર ઓગણીસમાં શરૂ થયો. જો તમે જૂની gk ની બુક વાંચતા હશો ને બે હજાર પંદર સોળની, તો એમાં આવા બધા દિવસો નહીં હોય. એ બધું ધીમે ધીમે નવા દિવસો જાહેર થતા જાય તો એ બધું આપણી પાસે કન્ટેન્ટ હોય. તો ડેઇલીના કરંટ અફેર કરીએ એની સાથે આ વસ્તુ અને મોનલી પરીક્ષાની અંદર એવા જ પ્રશ્ન પૂછાય કે જે લેટેસ્ટ શરૂ થયા હોય છેલ્લા ચાર પાંચ વર્ષમાં, બરાબર? તો આ વિશ્વ કપાસ દિવસ પૂછી શકાય એવો છે. સાત ઓક્ટોબરે ઉજવાય છે, છઠ્ઠી વખત ઉજવો છે. અને કપાસનું સૌથી વધુ ઉત્પાદન કયા દેશમાં થાય છે? તેમાં ભારતને યાદ રાખશું. ભારતમાં ક્યાં સૌથી વધારે ઉત્પાદન થાય છે? તેમાં ગુજરાતને યાદ રાખશું. ક્લિયર? વાયુસેના દિવસની ઉજવણી કયા શહેરમાં કરવામાં આવી હતી? ભારતીય વાયુસેના દિવસ, અહીંયા એક ઓપ્શનમાં મિસ્ટેક છે, મેં પીડીએફમાં કરેક્શન કરી દીધું છે, જે ઈ બુક અપલોડ થઈ છે ને એમાં જોઈ લેજો, અથવા તો વર્તમાન પત્રિકામાં પણ લગભગ સુધરી ગયું છે, પણ આ લેક્ચરની પીડીએફમાં કદાચ સેમ આમાં જેમ છે એમ જ હશે, તો એમાં એક તમારે કરેક્શન કરવાનું રહેશે. અહીંયા હું ઓપ્શન સી મેં એમાં કરેક્ટ કરેલો છે, બરાબર? પ્રયાગરાજની જગ્યાએ કર્યું છે મેં ચેન્નઈ, બરાબર? તો અહીંયા એક મિસ્ટેક છે, બરાબર? જે આન્સર છે એમાં હતો જ નહીં. સો ભારતીય વાયુસેના દિવસ છે એની ઉજવણી છે, બરાબર, એ ચેન્નઈ ખાતે કરવામાં આવેલી છે. કેટલામો છે? તો કે કે બાણુંમો છે. ઓકે, આ વર્ષે બાણુંમો ભારતીય વાયુસેનાનો દિવસ છે. કેટલામી વર્ષગાંઠ છે ભારતીય વાયુસેનાની? બાણુંમી વર્ષગાંઠ છે. આઠ ઓક્ટોબરે ઉજવાય છે. આઠ ઓક્ટોબર ઓગણીસો ને બત્રીસના રોજ ભારતીય વાયુસેનાની સ્થાપના થઈ હતી. એ વખતે એ રોયલ ઇન્ડિયન ફોર્સના નામથી ઓળખાતી હતી, બરાબર? અને આની ઉજવણી આ વખતે ક્યાં થઈ છે? તમિલનાડુના ચેન્નાઈ ખાતે કરવામાં આવેલી છે. બાકી અમરપ્રીત સિંહ અત્યારે ભારતીય વાયુસેનાના પ્રમુખ છે, એમને યાદ રાખીશું અમરપ્રીત સિંઘને.
ચર્ચામાં રહેલો ઈરાની કપ કઈ રમત સાથે સંકળાયેલો છે? ક્રિકેટની રમતની ટુર્નામેન્ટ છે. હમણાં જ થઈ હતી આ ટુર્નામેન્ટ. આયોજન કોણે કર્યું હતું? તો કે બીસીસીઆઈ આયોજન કરેલું હતું અને ઉત્તર પ્રદેશના લખનઉ ખાતે આની ફાઇનલ મેચનું આયોજન કરવામાં આવેલું હતું, બરાબર? તો ઈરાની કપ છે, બરાબર, ઉત્તર પ્રદેશના લખનઉમાં રમાઈ હતી. એકના ક્રિકેટ સ્ટેડિયમમાં ફાઇનલ મેચ રમાઈ હતી અને આયોજન કોણે કર્યું? બીસીસીઆઈ, બરાબર? કેટલામી આવૃત્તિ હતી? તો કે એકસઠમી આવૃત્તિ હતી. વિજેતા કોણ બન્યું? મુંબઈ છે વિજેતા બન્યું. ફાઇનલમાં મુંબઈએ કોને હરાવ્યું? તો કે રેસ્ટ ઓફ ઇન્ડિયા છે એને ફાઇનલમાં હરાવી અને આ મુંબઈએ ઈરાની કપનું ટાઇટલ જીતી લીધું છે. અહીંયા સુધીનું ક્લિયર હોવું જોઈએ. બાકી ઈરાની કપ છે એ ક્રિકેટની રમતની ટુર્નામેન્ટ છે અને આયોજન બીસીસીઆઈ કરે છે, આ પણ યાદ રહેવું જોઈએ. થોડાક મને ક્વેશ્ચનો જોઈ લઈએ આજના વિડીયોની અંદર. સૌથી પહેલો ક્વેશ્ચન છે, હાલમાં જ યુનેસ્કો દ્વારા કિંગ સેજોંગ લિટરેસી એવોર્ડથી કોને સન્માનિત કરવામાં આવ્યું હતું? તો કિંગ સેજોંગ લિટરેસી એવોર્ડ છે એનાથી હાલમાં જ સાઉથ કોરિયા અને એની સાથે ત્રણ સંગઠનોને સન્માનિત કરવામાં આવેલું હતું. એવી જ રીતે યુનેસ્કો દ્વારા કન્ફ્યુઝન એવોર્ડથી કોને સન્માનિત કરવામાં આવ્યું હતું? તો આ એવોર્ડ છે, બરાબર, એ મળ્યો હતો ચીન સાથે ત્રણ સંગઠનોને. ક્લિયર? આ યુનેસ્કોના બે એવોર્ડ છે, લગભગ પૂછી શકાય એવા તો નથી, પણ એક વખત નજર ફેરવી લેવી જોઈએ, બરાબર? Vertical range short vertical range short એક minute, vertical short range surface to air missile, બરાબર? Vertical short range surface to air missile છે, બરાબર, આ ચર્ચામાં રહી હતી અને આનું વ્યવસાયિક ઉત્પાદન છે એ કઈ કંપની કરી રહી છે? અથવા તો આને શોર્ટમાં નામ યાદ રાખો, V L S R S M, બરાબર? તો આ નામ છે, યાદ રાખજો. તો આ મિસાઇલ છે એનું વ્યવસાયિક ઉત્પાદન ભારત ડાયનામિક્સ લિમિટેડ કરવાની છે અને આ બનાવી છે કોણે? ડીઆરડીઓએ બનાવી છે, બરાબર? ડીઆરડીઓએ આને બનાવી છે, ટેકનોલોજી વિકસિત કરી મિસાઇલની અને આનું વ્યવસાયિક ઉત્પાદન કરવાની ટેકનોલોજી કોને આપી દીધી? ભારત ડાયનામિક્સ લિમિટેડ. એટલે આ ભારત ડાયનામિક્સ લિમિટેડ છે બલ્કમાં આનું ઉત્પાદન કરશે. ક્લિયર? બાકી આની મારક ક્ષમતા કેટલી છે? મારક ક્ષમતા છે, બરાબર, એંસી કિલોમીટર છે, બરાબર? હાલમાં જ ઓક્ટોબર ચોવીસમાં આયોજિત એસસીઓની હેડ ઓફ ગવર્મેન્ટની મિટિંગમાં ભારતના વિદેશ મંત્રી કયા દેશ ખાતે ભારતનું પ્રતિનિધિત્વ કરશે? ભારત તરફથી ભારતના હેડ ઓફ ગવર્મેન્ટની મિટિંગમાં પાર્ટિસિપેટ કરશે વિદેશ મંત્રી એસ જયશંકર. અને ક્યાં થશે મિટિંગ? પાકિસ્તાનની અંદર થશે એસસીઓના હેડ ઓફ ગવર્મેન્ટની મિટિંગ. અગાઉ એક ઉઝબેકિસ્તાનના તાશ્કંદમાં પણ થઈ હતી, બરાબર? અત્યારે ઓક્ટોબરમાં છે એ પાકિસ્તાનમાં થાય છે.
સ્વચ્છ અને સ્વસ્થ સમાજ માટે આધ્યાત્મિકતા પર એક વૈશ્વિક સમિટનું આયોજન ક્યાં કરવામાં આવ્યું હતું? તો આ રાજસ્થાનના માઉન્ટ આબુમાં થઈ હતી. સ્વચ્છ અને સ્વસ્થ સમાજ માટે આધ્યાત્મિકતાના વિષય ઉપર વૈશ્વિક સમિટ થઈ હતી રાજસ્થાનના માઉન્ટ આબુમાં. હાલમાં જ કયા પ્રાણી સંગ્રહાલય દ્વારા વિવિધ કાર્યક્રમો અને પ્રવૃત્તિઓ સાથે સિત્તેરમો વન્યજીવ સપ્તાહ ઉજવવામાં આવ્યો હતો? મૈસૂર ઝૂ ખાતે ઉજવવામાં આવ્યો હતો. બે થી આઠ ઓક્ટોબરે વિશ્વ વન્યજીવ સપ્તાહ હતો. ઓગણીસો બેમાં એશિયાની પ્રથમ ઇલેક્ટ્રિક ટ્રામ સેવા છે એ કયા ભારતના રાજ્યમાં શરૂ કરવામાં આવી હતી? તો ભારતના કયા રાજ્યમાં એશિયાની સૌથી પહેલી ઇલેક્ટ્રિક ટ્રામ સેવા શરૂ થઈ હતી? ઓગણીસો બેમાં શરૂ થઈ હતી. આ વર્ષ યાદ રાખવાનું પહેલા પહેલી તો વાત એ, અને રાજ્ય છે પશ્ચિમ બંગાળ. પશ્ચિમ બંગાળમાં શરૂ થઈ હતી એશિયાની સૌથી પહેલી ઇલેક્ટ્રિક ટ્રામ સેવા. હાલમાં બંધ થઈ હતી, એના કારણે ચર્ચામાં હતી. હાલમાં જ કયા દેશે ભારતમાં એસ ચારસો સરફેસ ટુ એર મિસાઇલ છે, મિસાઇલ ડિસ્ટન મિસાઇલ ડિફેન્સ સિસ્ટમ છે પહોંચાડી છે? રશિયાએ ભારતમાં પહોંચાડી છે. વર્લ્ડ ગ્રીન ઇકોનોમી ફોરમનું આયોજન છે એ કયા સ્થળે કરવામાં આવ્યું હતું? યુએઈના દુબઈ ખાતે કરવામાં આવ્યું હતું. બરાબર? તો આટલા ક્વેશ્ચન હતા આજના વિડીયોમાં. ઓકે, તો અહીંયા આઠ ઓક્ટોબરના વિડીયોને સમાપ્ત કરીશું અને મળશું નવમી ઓક્ટોબરના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, bye bye, good night, શુભરાત્રી, thank you for watching.